નિકુંજ, આપ અમારી સાથે જોડાયેલા રહો, કારણ કે ગાંધીનગરથી સમાચાર મળી રહ્યા છે જ્યાં મોટી કરુણાંતિકા સર્જાતા સહેજમાં રહી ગઈ છે. જી હા, ગાંધીનગરથી સમાચાર છે કે જ્યાં DPS સ્કૂલમાં એક એસીમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી છે. DPS શાળા કે જ્યાં આગનો બનાવ બન્યો છે, જો કે સદનસીબે શાળામાં વેકેશન હોવાથી મોટી દુર્ઘટના ટળી છે. જી હા, પીવીસી સીલિંગના સ્ટ્રક્ચરવાળી એડમિન ઓફિસ આખી બળીને ખાખ થઈ ચૂકી છે. ગાંધીનગર DPS શાળાની આ ઘટના છે કે જ્યાં ઓફિસમાં રહેલ કોમ્પ્યુટર સહિતનો આખો જે માલ સામાન છે તે બળીને ખાખ થઈ ગયો છે. ઘટના સ્થળે ફાયર વિભાગની ટીમ પણ પહોંચી છે. નિકુંજ અમારી સાથે સતત જોડાયેલા છે. નિકુંજ, મોટી કરુણાંતિકા સહેજમાં અહીંયા રહેતા થઈ ગઈ, બચી ગઈ છે. અહીંયા મોટી બેદરકારી પણ હોઈ શકે છે. ગાંધીનગરની આ ઘટના છે.
જી વિકાસ, અગ્નિકાંડની આગ રાજકોટની હજી બુઝી નથી ત્યાં ગાંધીનગરના DPS સ્કૂલની અંદર આજે શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાની ઘટના બની. સદનસીબે વેકેશનનો માહોલ છે, શાળાની અંદર વેકેશન હોવાના કારણે કોઈ પણ પ્રકારની મોટી કરુણાતી બનતા અટકી છે. અલબત્ત તંત્ર દ્વારા પણ આ ઘટનાક્રમને લઈને ફાયર સેફ્ટીનો અભાવ જણાયો છે અને હાલ માહિતી મળી રહી છે કે DPS સ્કૂલને સીલ કરવા માટેની પણ કામગીરી હાલ કરવામાં આવી રહી છે. એડમિશન રૂમ જે છે ત્યાં એસીની અંદર શોર્ટ સર્કિટના કારણે આ આગ લાગી હતી અને આગ જોતજોતામાં પૂરા રૂમની અંદર જે છે તે પ્રસરી ગઈ હતી. ગાંધીનગર ફાયર બ્રિગેડના જવાનો તાત્કાલિક ત્યાં પહોંચીને આગને કાબુ લેવા માટેનો પ્રયાસ કર્યો અને સદનસીબે આગ જે છે તેના પર કાબુ પણ મેળવાઈ ચૂક્યો છે અને કોઈ પણ પ્રકારની જાનહાનિ અથવા તો કોઈ પણ પ્રકારની કરુણાંતિ બનતા અટકી છે. સદનસીબ એ પણ કે શાળાની અંદર કોઈ પણ બાળકો ન હતા, વેકેશનનો માહોલ છે જેને લઈને અને તેના કારણે આ મોટી દુર્ઘટના થતી અટકી છે. રાજ્યભરની અંદર હજી રાજકોટનો અગ્નિકાંડ લોકો ભૂલ્યા નથી. ફાયર સેફ્ટીની વાતો થાય છે, ખાસ કરી સ્કૂલોની અંદર, પ્રી સ્કૂલોની અંદર. ત્યારે DPS સ્કૂલ ખાસ કરી નામચીન સ્કૂલ છે, બહુ મોટી સ્કૂલ છે અને તેની અંદર આ પ્રકારની લાપરવાહી અને તેની અંદર આ પ્રકારની આગ લાગવાની ઘટના જે છે તે સામે આવી છે. પરંતુ સદનસીબ કોઈ પણ પ્રકારની જાનહાનિ આ આગની અંદર નથી થઈ.
જી બિલકુલ, આભાર નિકુંજ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. પરંતુ અહીંયા સવાલ એ છે કે આટલો મોટો અગ્નિકાંડ થઈ ગયો, પરંતુ જે આપણી જે સિસ્ટમ છે, આપણું જે તંત્ર છે તે જેસે તેની પરિસ્થિતિમાં છે. 27 લોકોના મોત થઈ ગયા છે એવા દાવા થાય કે હવે આવી ઘટના ન થાય તે માટે આપણે એક્શન પ્લાન બનાવ્યો છે, તે માટે તપાસ થતી રહેશે. પરંતુ આપણે જોયું કે DPS સ્કૂલ કે જ્યાં શાળામાં આગ લાગી અને આખો સામાન બળીને ખાખ થયો. કદાચ અહીંયા જો વિદ્યાર્થી બાળકો તો પછી શું ઘટના બને?
વિકાસ, ચિંતાની જ વાત એ છે કે રાજકોટની દર્દનાક ઘટના પછી ડીઈઓ હોય કે જે અન્ય જે સત્તાવાળાઓ કે તંત્ર, કલેક્ટર તંત્ર ફાયર સેફ્ટીની વાત કરી રહ્યું છે, ત્યારે DPS જેવી ખ્યાતનામ જે સ્કૂલ કહેવાય, આ ખ્યાતનામ સ્કૂલમાં જો સ્કૂલ ચાલુ નથી અને આવી ઘટના બની છે, જો સ્કૂલ ચાલુ હોત તો શું થાત, એવી દ્રષ્ટિએ પણ ચેકિંગ કરીને એની સામે કાર્યવાહી થવી જોઈએ. આ કોઈ પણ પ્રકારની સ્કૂલમાં ફાયર સેફ્ટી નથી અને કચેરીઓમાં નથી. આવી તો દરરોજ અત્યારે એક ન્યૂઝ આપણે જેને કહેવાય કે Gujarat First ઉપર સંવાદદાતાની ટીમ મોકલતી જ રહે છે, પણ ગાંધીનગર જેવામાં DPS જેવી સ્કૂલમાં જે કાંઈ હશે તો ફાયર સેફ્ટી, અન્ય શોર્ટ સર્કિટનું કારણ કે બધું જ જોઈએ. પણ વેકેશન હોવાથી ને 3-4 દિવસ એડમિશન પ્રક્રિયા હશે એટલે કદાચ કોઈક પણ માણસ હશે, પરંતુ જો અભ્યાસક્રમ ચાલુ હોત તો શું થાત, એ દ્રષ્ટિએ પણ એની સામે કાર્યવાહી થવી જોઈએ. અને આવી એક DPS નહીં, કોઈ પણ પ્રકારની સ્કૂલ હોય, કોઈ નેતાની પણ હોય તો ત્યાં ચેકિંગ થવું જોઈએ. કારણ કે હવે આ રાજકોટની ઘટનાને પેલીને છેલ્લી ગણો તો જ આ બોધપાઠ લઈને જો કાર્યવાહી થશે તો જ આ આવા જે બનાવ છે દર્દનાક એ અટકશે.
બિલકુલ, હવે પુનરાવર્તન ન થવું જોઈએ અને હજુ પણ સમય છે તમારી પાસે, કારણ કે શાળાઓ ખુલવાને વાર છે. ખરા અર્થમાં તપાસ કરો, કારણ કે ફક્ત પરિપત્ર તમે જાહેર કરીને તમારી જવાબદારી પૂર્ણ ન કરી દો. ગ્રાઉન્ડ લેવલે આખરે શું તપાસ થઈ છે, ખરા ગ્રાઉન્ડ લેવલે શું હકીકત છે તે પણ અધિકારીઓ જાણવાની જરૂરિયાત છે. તમારી.